બનાસકાંઠા લોકસભા ચૂંટણી અંતર્ગત થરાદ વિસ્તારમાં આજે સવારના સાત કલાકથી તમામ બૂથો પર મતદાન પ્રક્રિયા શરૂ કરાઈ છે. બનાસકાંઠા લોકસભા ભાજપના ઉમેદવાર પરબતભાઈ પટેલ પરિવાર સાથે મતદાન કર્યું. બનાસકાંઠા લોકસભા ચૂંટણી અંતર્ગત થરાદ વિસ્તારમાં આજે સવારના સાત કલાકથી તમામ બૂથો પર મતદાન પ્રક્રિયા શરૂ કરાઈ છે. બનાસકાંઠા લોકસભા ભાજપના ઉમેદવાર પરબતભાઈ પટેલે પરિવાર સાથે કર્યું મતદાન. તેમજ ગરમીના કારણે તમામ મતદારો શરૂઆતના સમયમાં મતદાન મથકો પર પહોંચી અને મતદારોની કતારો લાગી છે. બનાસકાંઠા લોકસભા ચૂંટણી મતદાન પ્રક્રિયા આજે ત્રેવીસ એપ્રિલના રોજ સવારના સાત કલાકે શરૂ કરી દેવામાં આવ્યું છે, જેમાં થરાદ વિસ્તારમાં બસો એંસી બૂથ મુકાયા છે. ત્યારે બનાસકાંઠા લોકસભા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પરબતભાઈ પટેલ પોતાના પરિવાર સાથે થરાદ તાલુકાના ભાચર ગામે મતદાન મથક પર પહોંચી અને પોતાનું મતદાન કરેલ છે. જ્યારે ઉનાળાની ઋતુ હોવાથી બપોરના સમયે અતિશય ગરમી હોવાથી મતદારો સવારથી મતદાન કરવા પોતપોતાના મતદાન કેન્દ્ર પર મતદાન કરવા માટે લાંબી કતારોમાં જોડાયા છે. તદુપરાંત શહેરી તેમજ ગ્રામ્ય વિસ્તારમાં દસ જેટલા વૃદ્ધ મતદારોને પ્રાંત અધિકારી તેમજ મામલતદારના હસ્તે શાલ ઓઢાડી અને સન્માનિત કરવામાં આવ્યા હતા.
મતદાન જે રીતે ચાલુ થઈ રહ્યું છે, સવારથી જ લોકોની લાઈનો પણ શરૂ થઈ છે. અત્યારે તમે પણ જોતા હશો કે લોકશાહીના પર્વમાં લોકોની જે ઉત્સાહ છે અને લોકોનો ઉત્સાહ કે જ્યારે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી બરાબરનું પ્રજાએ નક્કી કર્યું છે, આજે પણ નરેન્દ્રભાઈના વડાપ્રધાન બરાબરના મતમાં સમગ્ર પ્રજાજનો જે રીતે ઉમટી પડ્યા છે એ રીતે બનાસકાંઠામાંથી પણ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને જંગી બહુમતીથી આ સીટ મળે એવું પ્રજાના વલણ ઉપરથી સ્પષ્ટ મિત્રો દેખાઈ આવે છે, એમના ઉત્સાહ ઉપરથી સ્પષ્ટ દેખાઈ આવે.
KTV news Gujarati સાથે હાજાજી રાજપૂત, થરાદ.